નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/3/2025, વાર મંગળવાર, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. અને એક ખાસ સૂચના કે માર્ચ એન્ડિંગના લીધે 26 તારીખથી 31 તારીખ લગન તમામ માર્કેટિંગ યાર્ડ બંધ રહેવાના છે, જેની ખાસ નોંધ લેવી. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 565 રૂપિયા, ચણા 940થી 1047, બાજરો 400થી 400 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1300થી 1446 રૂપિયા, અડદ 1060થી 1060, મગફળી ઝીણી 850થી 1000 રૂપિયા, મગફળી જાડી 850થી 1040, ધાણા 1300થી 1500 રૂપિયા, સોયાબીન 680થી 801, તલ 1300થી 2040. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4000 રૂપિયા, એરંડા 1100થી 1238, જુવાર 500થી 700 રૂપિયા, મગ 1538થી 1538, તલકાળા 4000થી 4000 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1023થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગ 1500થી 1700 રૂપિયા, અડદ 1200થી 1500 રૂપિયા, ઘઉં 441થી 536, ચણા 980થી 1046, મગફળી ઝીણી 711થી 1071, મગફળી જાડી 761થી 1111, અજમો 1400થી 4575, એરંડા 1200થી 1260. તુવેરની વાત કરીએ તો 1200થી 1380 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 276 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4000 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 451થી 1251, ધાણા 1201થી 1661. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 750થી ઊંચો ભાવ 1520 રૂપિયા, તલ સફેદ 1305થી 1640, તલ કાળા 2090થી 4830, ઘઉં 425થી 510, ઘઉં ટુકડા 400થી 632.
ચણા 700થી 1038. તુવેરની વાત કરીએ તો 750થી 1377 રૂપિયા. મગફળી જાડી 850થી 1075. લસણ 800થી 800 રૂપિયા. સોયાબીન 600થી 744. ધાણા 1190થી 1640. મેથી 600થી 945. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2600થી ઊંચો ભાવ 4260 રૂપિયા. વરિયાળી 1250થી 1250. રાઈ 930થી 1130. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 540 રૂપિયા. ઘઉં ટુકડા 411થી 686. કપાસ 1301થી 1481. મગફળી ઝીણી 741થી 1051. મગફળી જાડી 621થી 1081. કલંજી 2181થી 3551. એરંડા 1101થી 1271. તલકાળા 2600થી 4500 રૂપિયા. તલ 1621થી 1901. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2301થી ઊંચો ભાવ 4201 રૂપિયો. ધાણા 900થી 1776. ધાણી 1000થી 1926. મકાઈ 451થી 451. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 351 રૂપિયા. ચણા 1000થી 1051. અડદ 961થી 1581. મગ 1081થી 1631. તુવેરની વાત કરીએ તો 1181થી 1481 રૂપિયા. સોયાબીન 671થી 791. વાલ 951થી 1261. રાઈ 951થી 1041. ચણા સફેદ 1076થી 2161. રાયડો 991થી 1031. લસણ 581થી 1301. વટાણા 900થી 1500 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જેતપુર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.